અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બાંઠીવાડા ગામે હિન્દુ ધર્મનો હોળીનો પવિત્ર તહેવાર ઠાકોર સમાજના આજુબાજુના 12 મુવાડાના હજારો લોકોની જનમેદની મળી હતી. હોળીના બીજા દિવસે ધૂળેટીના દિવસે સવારે 11 વાગ્યે અનોખી રીતે પ્રાચીન પરંપરાઓ મુજબ હોળી પ્રગટાવી હતી, જેને જોવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બાંઠીવાડા વિસ્તારમાં અન્ય તહેવારો કરતાં હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી ઉજવતા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. બાર મુવાડા ખાતે લોકો એક વિશાળ ખેતરમાં હોળીના ઢોલ સાથે દાંડિયા રમવા માટે રંગબેરંગી લાકડીઓ સાથે એકત્ર થયા હતા અને આ લોકોએ મુવાડાવાર અલગ અલગ જૂથ બનાવી હોળીના ઢોલના તાલે દાંડિયાની રમઝટ જમાવી હતી, જેમાં યુવતીઓ અને મહિલાઓ દ્વારા વગાડવામાં આવતા હતા ઢોલ અને રમવામાં આવતો હતો રાસ, જે સૌ કોઈ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. 20,000થી પણ વધુ જનમેદનીમાં સંયુક્ત હોળી પ્રગટાવી હતી અને મોટી સંખ્યામાં હોળીની પ્રદક્ષિણા કરવા અને નાળિયેર હોમવા લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. હજારોની સંખ્યામાં હોળીમાં નાળિયેર હોમાયા હતા. નાળિયેર હોમાવાના દ્રશ્યો જોવા સૌ કોઈ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા.
જી ચોક્કસ દર્શક મિત્રોને આપણે એક જ માંગ કરી રહ્યા છીએ કે ભીખાજી ઠાકોરને જ ટિકિટ મળવી જોઈએ અને અહીંયા 20,000થી 25,000 ઠાકોર સમાજના જે હોળી માટે એકત્રિત થયા છે તે દર્શકોની એક જ માંગ છે કે ભીખાજી ઠાકોરને જ ટિકિટ મળવી જોઈએ. ભીખાજી ઠાકોર સિવાય અમારે કોઈ ઉમેદવાર જોઈતો નથી અને જો અન્ય કોઈ ઉમેદવાર આવશે તો ચોક્કસ ઠાકોર સમાજ જે છે તે ચોક્કસ પ્રકારે એક વિરોધ દર્શાવે છે.
ભીખાજી નહીં તો ભાજપ નથી. હા,
દર્શક ઠાકોરને જોવા
ભાજપ નથી.
જી ચોક્કસ જણાવીશું કે અહીંયા કેટલી ઠાકોર સમાજની જનમેદની એકત્રિત થઈ છે.
અમારા જો અત્યારે હોળીના પર્વના લીધે 50,000થી વધારે પબ્લિક છે. અમારા માલપુર અને મેઘરજના અમારા સમાજના જો વિચારીએ તો 2 લાખથી વધારે મતદાતા છે. અમારો આગળનો કાર્યક્રમ કાલે મેઘરજ બંધનું એલાન છે. પરમ દિવસ અમે માલપુર બંધનું એલાન આપશું. અને જો સુધી જો અમે અમારી એક જ વાત છે, મોદી તેરી સાથ વેર નહીં, શોભના તારી ખેર નહીં. જો બીજો અન્ય ઉમેદવાર કાલે શોભનાબેનનું જે નામ જાહેર કર્યું છે એમનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારી એક જ વાત, ભીખાજી ઠાકોરને ફરીથી તમે ટિકિટ જાહેર કરો કે ભાજપ તારે વળતા પાણી શરૂઆત થઈ ગઈ છે. અને અમારા જો ઓનલી ફોર એક જ માંગ, ઓનલી ફોર ભીખાજી ઠાકોર.
જી ચોક્કસ જણાવી દઈએ કે અહીંયા જે ઠાકોર સમાજની જનમેદની એકત્રિત થઈ રહી છે તેમાં શું ભીખાજીને ટિકિટ નહીં આપવામાં આવે તો શું આ જે જનમેદની દેખાઈ રહી છે જે ચોક્કસ પ્રકારે આનો જે શોભનાબેન નામ જાહેર થયું છે તેનો વિરોધ કરશે ખરું?
અમે આવતીકાલે
વિરોધ.
અમારો આવતીકાલે મેઘરજ બંધનું એલાન છે. અમે મેઘરજ થી મોડાસા કમલમ સુધી એક લાઈન કરશું. એમ અહીંયા નહીં, ગાંધીનગર કમલમ નહીં, અમારે દિલ્હી સુધી જવું પડે તો બી જઈશું. અમારી એટલી તાકાત છે અમારામાં. અમે ઠાકોર છીએ, અમે કોઈ આદિવાસી નથી.
જી ચોક્કસ દર્શક મિત્રો, ચોક્કસ દર્શક મિત્રોમાં ક્યાંક ને ક્યાંક લોકસભાની સીટને લઈને રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે અહીંયા ઉપસ્થિત જનમેદનીની એક જ માંગ છે કે ભીખાજી ઠાકોરને ટિકિટ આપો.
હું બાંઠીવાડા સરપંચ.
હું આલો, તમે તોડો લો.
મારા ગામની અંદર એક જ સમાજ, મારા 15થી 18 કિલોમીટર મારું ગામ આવ્યું. મારા ગામની અંદર એક જ ઠાકોર સમાજ છે. અમે બધા જ મારા ગામની અંદર 12 મુવાડા આવ્યા. 12 મુવાડા અમે 11 મુવાડા એકતા કરી અમે આગેવાનો, વડીલો, તમામ યુવાન મિત્રો બધા સાથે મળી અને હોળીનો તહેવાર અમે ઢોલ નગારા સાથે અમે સુલી શાંતિથી ઉજવતા હોય છે. પણ એક આ વખતે આ હોળીની અંદર આ વર્ષે અમને ખૂબ જ લાગણી છે કે એક જ કે મારા ભાઈ ભીખાજી ઠાકોર એમને એક નામ જાહેર કર્યું. જાહેર કર્યા પછી પાછી ટિકિટ ખેંચી, એટલે અમે ખૂબ જ લાગણી છે. આજે અમે હોળીમાં મળ્યા છીએ, પણ અમે કેવા કે એકબીજાને આમ બોલીએ, પણ બોલતા બોલતા અમે વિચારીએ છીએ કે અમને એવી બધી ખૂબ જ લાગણી છે કે એમને પાર્ટી બરાબર છે, પણ જે એમના જે હોય છે એ બધાએ થઈને આ જે ખોટો નિર્ણય લીધો છે, કારણ કે આ નિર્ણય લીધો છે તદ્દન ખોટો છે, કારણ કે આનું પરિણામ બહુ ખરાબ આવશે.
બહુ ખરાબ, બહુ જ ખરાબ.
એ હું છાતી ઠોકીને કહું છું કે અમારા મેઘરજ તાલુકાની અંદર અમારા ઠાકોર સમાજ બધાને જે લાગણી છે મિત્રો, એટલે આ તે તદ્દન અમને પહેલાથી જ ના પીવો તમને આટલી લાગણી નથી, પણ અમને બદનામ કેમ કરે, અમને બદનામ કરે એ જ અમને વધારે લાગણી છે.
ઠાકોર સમાજની 20,000થી 50,000 કરતા પણ વધુ જનમેદની એકત્રિત થઈ છે, ત્યારે ભીખાજી ઠાકોર જે આ સમાજના અને આ વિસ્તારના સ્થાનિક ઉમેદવાર હતા અને તેમનું નામ ભાજપ પક્ષે જાહેર કર્યા બાદ પરત ખેંચતો ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ઠાકોર સમાજની શું માંગ છે તે આપણે આ દર્શકોથી જોઈશું.
અમે ક્ષત્રિય છીએ, ઠાકોર છીએ, અમે તલવાર બાજી આવડે છે. અમને દરેક ઠાકોર સમાજમાં જે રીત રિવાજ છે અમે બધું આવડે છે. હું ભારતીય જનતા પાર્ટીને એટલું કહેવા માંગીશ, જો ભીખાજી ઠાકોરનું જો નામ તમે પહેલા તમે નામ જાહેર કર્યું છે અને જો એમને જો અમારા ઠાકોર સમાજને જાણ કરવા જો ટિકિટ કાપતા હોય તો આવનારા દિવસમાં હું ભારતીય જનતા પાર્ટીને એક જ કહેવા માંગીશ, તમે રિઝલ્ટ જોઈ લેજો.
ઠાકોરને ટિકિટ ન મળે.
અમારા હાઈકમાન્ડ આ જ છે, આ જો અમારું ઠાકોર સમાજ છે એ જ અમારો હાઈકમાન્ડ છે.
જી ચોક્કસ દર્શક મિત્રોનું કહેવું છે, ઠાકોર સમાજની વસ્તી છે અને ઠાકોર સમાજનું પ્રભુત્વ ધરાવતો આ વિસ્તાર છે, ત્યારે 50,000 કરતા વધુની જનમેદની અહીંયા એકત્રિત થઈ છે, ત્યારે આ લોકોનો એક જ માંગ છે અને ક્ષત્રિય ઠાકોર સમાજની એક જ માંગ છે કે ભીખાજીને જ જો ટિકિટ આપવામાં આવે તો જ આ મતદાન કરશે અને ભીખાજીને જ આગળ નામ જાહેર કરવામાં આવે તો જ આ ઠાકોર સમાજ ભાજપમાં મતદાન કરશે. અને ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત એક બાંઠીવાડાના અગ્રણી વડીલ શ્રી રાયચંદ કાકા જોડાયા છે, ત્યારે તેમને પૂછીશું કે શું કહેવું છે.
વડીલ પોણા હાપારી લઈ લે.
આ જે બાંઠીવાડાને હોળીનું પેલું મહત્વ સમજાવો. આ હોળી સતયુગમાં પ્રહલાદ વખતથી આવે. સતયુગ ગયો, દ્વાપર યુગ ગયો, ત્રેતા યુગ ગયો, ના કલયુગમાં પણ આવી રીતે કાર્યક્રમ છે. બાંઠીવાડા ગામની જે હોળી છે, સમગ્ર એક જ પરિવાર આવે છે અને બાજુના બીજા થોડો પરિવાર છે, એ બધા થઈને હળી મળીને ભાઈચારો રાખીને અમે આ ઉત્સવ ઉજવીએ છીએ. હોળી ગઈકાલે 24 તારીખે જે અમારી હોળી ધૂળેટીના દિવસે 11 વાગે પડે છે. હવે બીજી એક વાત, આ સંગઠનની બાબત કરીએ અને હાલમાં તાજેતરમાં આ પોચ સાબરકાંઠા બેઠકનો જે વિવાદ થયો, અમારા ગામના વતની સૂર્યવંશી સિસોદિયા સમાજમાંથી જન્મેલા ભીખાજી ઠાકોરને ટિકિટ ફાળવી હતી અને ત્યાર પછી આ એક વિવાદ હેડ્યો કે ભાઈ આ સરનેમ ડામોરવાળા એ આદિવાસી છે અને ઠાકોર સમાજમાં આવતા નથી, એટલે હા, ઠાકોર સમાજમાં આવતા નથી. આવી એક આ વાયકા પત્રિકાઓ આખા વિસ્તારમાં ફરી, જેના પરિણામે એક વિવાદ જાગ્યો અને આ ટિકિટ જે ઉપરના હાઈકમાન્ડે પાછી ખેંચી લીધી છે. એટલે હાલના તબક્કે રોષ જબરજસ્ત ભભૂક્યો છે. હવે સમીકરણો બદલાવાના છે.
જી, ચોક્કસ જણાવી દઈએ, અહીંયા દર્શક મિત્રો ઉપસ્થિત થયા છે ત્યારે તમામ દર્શક મિત્રોની એક જ માંગ છે, તમામ ઠાકોર સમાજની એક જ નામ છે અને તમામની એક જ નારો છે કે ભીખાજીને જ ટિકિટ આપવામાં આવે અને ભીખાજીને જ GUJARAT ના જાહેર ઉમેદવાર જાહેર કરવામાં આવે તેવી ઠાકોર સમાજની માંગ છે. અસ્તુ. આશીષ વાળંદ, GDC news, Aravalli.
અને પાછી નહીં મળે.
GDC news સાથે આશીષ વાણંદ, અરવલ્લી.